મિત્રો, આ ચેનલ તો આપણે ખાલી ટેમ્પરરી બનાવી હતી અને એટલા માટે બનાવી હતી કે તમારા માટે તમને મોટિવેશન મળે કે આ ચેનલને હું તમારા સામે મોનોટાઈઝ કરીને દેખાડીશ. પણ મિત્રો, કિસ્મત જુઓ મિત્રો, વ્યૂઝ જુઓ, એક નવી શરૂઆત છે તો એની અંદર મિત્રો વ્યૂઝ તમે જુઓ કેવા વ્યૂઝ મળી રહ્યા છે અને તમે જોઈ શકો છો એના સબસ્ક્રાઈબ કેટલા છે. કદાચ તમે મારા સબસ્ક્રાઈબ છો, તમે સો ટકા મુલાકાત લેવા જતા હશો, બરોબર? તો વિડીયોના વ્યૂઝ તમે જુઓ, એની અંદર ખાસ જોઈ લો મિત્રો, આ વિડીયોના વ્યૂઝ જ છે મિત્રો. ડેલી વિડીયો એની સાથે હું ડેલી ટાઈમ આપું છું અને મેં તમને એટલા માટે આ ચેનલ બનાવી છે. તમને પહેલાં વિડીયોમાં કીધું હતું કે આ ચેનલ છે ને મિત્રો, હું તમને મોનોટાઈઝ કરીને દેખાડીશ. મેં તમને એ પણ કીધું કે મારી પાસે ત્રણ ચેનલ છે અને હવે ખુશીની વાત તો એ ફેસબુક પણ મોનોટાઈઝ થયું અને આ ચેનલ મારે તમને મોનોટાઈઝ કરીને દેખાડવાની છે. તો તમે જોઈ લો મિત્રો, ડેલી વિડીયો અપલોડ કરવાનું આ પરિણામ છે. તમે એવું વિચારો કે આજે શેની વિડીયો બનાવું, આજે શું બનાવશું, એ મહત્ત્વની વાત નથી મિત્રો. તમારી પાસે ટાઈમ હોય છે, પણ તમે વિચારોમાં વિચારમાં વિડીયો નથી બનાવી શકતા. એમ તમે કોઈ પણ જગ્યાએ સવારે દિવસની શરૂઆત થાય ને એટલે દિવસમાં તમે કોઈ પણ શરૂઆત કામની કરો ત્યાંથી મિત્રો તમારે ફોન ચાલુ કરી જ દેવાનો છે કે આજે અમારે આ કામ કરવાનું છે. રેગ્યુલર તમે મિત્રો એ જ લોકેશનના રેગ્યુલર વિડીયો કરો, વચ્ચે તમારે બીજી વિડીયો નથી નાખવાની. તમારું ફેસ અંદર દેખાવું જ પડે. જ્યાં સુધી તમારું ફેસ નથી દેખાડું, મતલબ જોવા મળતું, ત્યાં સુધી યુટ્યુબ પણ તમારી વિડીયોને છે ને આગળ શેર નથી કરતું. યુટ્યુબની અંદર છે ને કન્ટેન્ટ મેચ થાય છે. હવે તમારું ફેસ જોવા મળે ને એટલે ઓટોમેટિક વિડીયો આગળ ચાલવા માંડે. પણ જો તમે ફેસ વગરની વિડીયો ચડાવી દો ને અમુક વખત, તો આપણા વ્યૂઝ છે ડાઉન થઈ જશે. હવે આની અંદર મારી મહેનત જુઓ, મારી ખુદની રિયલ લાઈફના જે ખેતીવાડીના વિડીયો છે એ અપલોડ કરું છું. અને આ ચેનલ એટલા માટે બનાવી હતી કે ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હોય છે કે અમને વ્યૂઝ નથી મળતા, સબસ્ક્રાઈબ નથી મળતા, કઈ રીતે વિડીયો મૂકો, કઈ રીતે ના મૂકો. આ નોટિફિકેશન આ એના માટે વિડીયો બનાવીશ કે તમને એક મોટિવેશન મળે. હું કઈ રીતે વિડીયો બન, દરેક વિડીયો મોટિવેશનના જ છે, તમને કહું પાછું, ભલે અહીં ટાઇટલ તમે જોઈ લેજો, પણ એ વિડીયોમાંથી તમને એ શીખવા મળશે કે આ વિડીયો છે તમારે કઈ રીતે બનાવવાના છે, કઈ રીતે એને એડિટિંગ કરવાનું છે. બધા મોટિવેશનના જ વિડીયો છે. કોઈ પણ વ્યક્તિને વિડીયો યુટ્યુબની અંદર આવવું છે તો એના વિશે હું મોટિવેશનના દરેક વિડીયો આમાં બનાવું છું, ટેન્શન વગર. તો અહીંયા તમે જુઓ મારા સબસ્ક્રાઈબ પણ કેટલા થઈ ગયા છે, એકસો ને ત્રેસઠ. તો મને વ્યૂઝ કેટલા મળે છે મિત્રો, તમે જોઈ શકો છો એકસો ને ત્રેસઠ સબસ્ક્રાઈબ છે, એકસો બાવીસ ઓગણીસ કલાક પહેલાં વિડીયો અપલોડ કરેલો છે, એક દિવસ પહેલાં ચોરાણું, બે દિવસ પહેલાં બસો બાવીસ, ત્રણ દિવસ પહેલાં સાતસો ને એકવીસ, ચાર દિવસ પહેલાં ચારસો ને બત્રીસ. મિત્રો જુઓ વ્યૂઝ તમે જુઓ, અને જે લોકોના વ્યૂઝ અહીંયા તમે જુઓ છો ને, અહીંયા વ્યૂઝ કેટલી કેટલી મિનિટ લોકો જુએ છે. અને કોમેન્ટની તો મિત્રો વાત જ જવા દો, ઢગલા કોમેન્ટો લોકોની જે આપણા સબસ્ક્રાઈબ મિત્રોની આવે છે, ઢગલા કોમેન્ટો આવે છે, આપણે ખોટું નહીં કહેવાય, એમનો પણ આપણો સપોર્ટ ફૂલ છે. પણ કહેવાનો મતલબ કે આ વિડીયોના માધ્યમથી તમને આ ચેનલ છે ને એટલા માટે બનાવી છે કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ છો તો તમે વિડીયો બનાવો. કારણ કે મેઇન પ્રોબ્લેમ શું છે મિત્રો, આપણને કોઈ પણ જગ્યાએ આપણે કોઈ આપણે એવું વિચારીએ કે આજે આપણે બહાર જવાનું છે તો આજે તો આપણે વિડીયો નહીં બનાવી શકીએ. નહીં મિત્રો, તમે બહાર જવાના છો તો એના ઉપર આપણે વિડીયો બનાવવાની જ છે કે ભાઈ અમારે આજે બહાર જવાનું છે, આ જગ્યાએ જવાનું છે, એના કટ લઈ લેવાના છે. આ એના માટે મોટિવેશન તરીકે મેં ચેનલ બનાવી હતી. આ ચેનલ છે ને, મેં તમને પહેલાં પણ કીધું કે આ ચેનલને આપણે મોનોટાઈઝ કરીને દેખાડવાના છીએ. ભલે મને વિડીયો બનાવવાનો ટાઈમ મળે કે ના મળે, પણ ચેનલ તમારી સામે રેગ્યુલર વિડીયો અપલોડ કરીને આ ચેનલ છે ને હું મોનોટાઈઝ કરીને તમને દેખાડવાનો છું. કારણ કે વ્યૂઝ તમે જોઈ લીધા છે, રેગ્યુલર વિડીયો અપલોડ કરવાનું પરિણામ તમને જોવા મળી રહ્યું છે. અને એની અંદર છે ને આ ચેનલને લગભગ વીસથી આજે પચીસ દિવસ થયા છે, કારણ કે વિડીયો વચમાં મેં નહોતા મૂક્યા, શરૂઆત નથી કરી, પણ કારણ જે દશામાના વ્રત હતા ને એ ટાઈમે મેં આ ચેનલની શરૂઆત કરી હતી. અને આ ચેનલની અંદર પછી મને એવું થયું કે રિયલ લાઈફ અને લોકોને દેખાડું કે આ ચેનલને હું મોનોટાઈઝ કરીને દેખાડીશ, એટલે મેં એને એની અંદર રેગ્યુલર વિડીયો અપલોડ કરવા માંડ્યો. મારા ખેતીવાડીના જે પણ હું કામ કરતો હોય ને એ બધા મેં એની અંદર વિડીયો અપલોડ કરું છું. અને બીજા નંબરમાં સાથે સાથે એ તમને મોટિવેશન આપું છું કે તમે વિડીયો કઈ રીતે બનાવશો, તમે ફેમિલી મેમ્બર છો તો તમારે વિડીયો કઈ રીતે બનાવવાનો છે, તમને કોઈ પરિવારમાંથી પ્રોબ્લેમ થતી હોય તો ફેસ વગરના વિડીયો બનાવવા છે, તમે કઈ રીતે બનાવી શકશો, અને કોઈ ડ્રાઇવિંગ કરતા હોય કોઈ અન્ય જગ્યાએ તો એ બધી મોટિવેશનના વિડીયો હું એની અંદર છે ને ભલે ખેતીવાડીના વિડીયો બનાવશું પણ સાથે સાથે જે બોલું છું ને એમાંથી તમને એ જાણવા મળશે કે આપણે જે વિડીયો બનાવીએ છીએ રેગ્યુલર મિત્રો વિડીયો બનાવવાના છે, વ્યૂઝ ઉપર આપણે ધ્યાન આપવાનું નથી. ઘણા લોકોની મિત્રો કોમેન્ટ હોય છે, ખાલી હજુ તો ત્રણ ચાર વિડીયો વિડીયો મતલબ અપલોડ કરે છે એક મહિનાની અંદર, અને પછી મિત્રો છે ને ચેનલ ચેક કરવાનું કે હું ચેનલની અંદર ચેક કરું તો ત્રણ વિડીયો જ હોય છે, અંદર સબસ્ક્રાઈબ પણ નથી હોતા અને પછી કે મને વ્યૂઝ નથી આવતા. મિત્રો મારી ચેનલની અંદર હું અઠ્યાવીસ દિવસની અંદર અઠ્યાવીસ વિડીયો અપલોડ કરું છું અને મારી ચાર ચેનલ છે, ચાર ચેનલની અંદર ડેલી હું વિડીયો અપલોડ કરું તો ટોટલ વિડીયો કેટલા થયા મિત્રો વિચારી લો મિત્રો, એકસો ને વીસ વિડીયો અપલોડ કરું છું એક મહિનાની અંદર. તો વિચાર કરી લો મિત્રો, ખાલી તમે ત્રણ જ વિડીયો અપલોડ કરો છો ને કે ચેનલની અંદર વ્યૂઝ નથી આવતા, સબસ્ક્રાઈબ નથી આવતા, એમ ના આવે મિત્રો. રેગ્યુલર વિડીયો અપલોડ કરવા પડે, રેગ્યુલર કન્ટેન્ટ અપલોડ કરો તો તમારી ચેનલ મોનોટાઈઝ થશે. અને આ ચેનલ હું તમને છે ને મોનોટાઈઝ કરીને દેખાડવાનો છું. તો તમે આ વિડીયોમાં જુઓ મિત્રો મોટિવેશન શું છે, અને તમને મિત્રો એ ખબર પડશે કે આપણે કોઈ પણ જગ્યાએ જતા હોય ને તો વિડીયો શૂટ કરી લેવાનું છે. એવું નથી વિચારવાનું કે આપણે આજે બહાર જવાનું છે તો વિડીયો શું બનાવશું, નહીં, બહારે જાઓ છો તો વિડીયો બનાવી જ લેવાનું છે. ભલે એની અંદર વોઇસ તમારે છે ને ઘરે લાવીને એડિટિંગના સમય ઉમેરવાનો, બાકી શૂટિંગ તો કરી લેવાનું છે. વધુ માહિતી માટે યુટ્યુબને લગતા દરેક વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ટેકનિકલ જય ગોગાને.